ને 50, શાંતિ રાખો ને.
દામિની, બહાર આવ્યા. અરે પણ શું શાંતિ રાખો, બહાર આવ્યા છીએ તો પછી ફોન મૂકને થોડી વાર.
400 ને 475 પ્લસ 35.
હા, અહીંયા પણ
વાહ, તમને ખબર છે આજે આખા દિવસનો ખર્ચો કેટલો થયો? અને એ પણ ખાલી તમારા મામીનો
કેટલો થયો?
500 રૂપિયા.
500 રૂપિયા ખર્ચો થયો છે.
500 રૂપિયા ખર્ચો થયો છે. અને શેનો થયો છે ખબર છે? આવતાની વેત તમારા મામીએ કાજુ બદામ માંગ્યા. કહેતા હતા કે મને તો પેલું મિલ્ક શેક આવે ને એ પીવું છે કાજુ બદામ વાળું. પછી એમને ફ્રેશ જ્યુસ પીવું હતું મોસંબીનું. આ સિઝનમાં મોસંબી.
હા તો વાંધો નહીં ને, બિચારા માંદા છે એટલે એમને મન થતું હોય નવી નવી વસ્તુઓ ખાવા પીવાનું, તો થઈ ગયો તો થઈ ગયો ખર્ચો,
હા, થઈ શકે, થઈ શકે, પણ માણસની ઓકાત નામની કઈ વસ્તુ હોય કે નહીં? જોવાનું હોય ને સામેવાળાની પરિસ્થિતિ કેવી છે. આવી તો રોજે 500 500 રૂપિયાનો ખર્ચો કરશે તો ક્યાં પહોંચશે?
ક્યાંય નહીં પહોંચે. હા તો વિચાર કરને, રોજનો 500નો ખર્ચો, 15 દિવસ રોકાવાના છે એટલે 8,000 રૂપિયા જેટલો ખર્ચો થશે. પણ
8,000 રૂપિયા તો મફત આવે છે કે નહીં? આપણા બાજુવાળા આપીને જવાના છે આપણને, નહીં?
જો દામિની, હા મામી આપણને જે કંઈ પણ આપ્યું છે ને એની સામે આ બધી વસ્તુઓ તો નાની જ છે, એટલે એમની સેવા થઈ શકે તો કર ને, શું કામ ને બીજી બધી ચિંતાઓ કરે છે?
અને શું આપ્યું છે મામીએ? હમ
અત્યારમાં હું જે ધંધો કરું છું ને એ હકીકતમાં મામા અને મામીની જ બદૌલત છે.
હા હા
આ મામાએ ખરાબ સમયમાં મને એમનો ધંધો શીખવ્યો. હા જો ને, અત્યારમાં હું ક્યાં પહોંચ્યો છું, હા રોજના કેટલા રૂપિયા કમાઉં છું.
મામાની બદૌલત. કોની બદૌલત? મામાની. એમાં મામીનો કોઈ જ હાથ નથી. અને એવું બધું હોત ને તો એમના સ્વભાવ ઉપરથી ખબર પડી જાય. અને કદાચ જો મામીએ જરાક પણ મદદ કરી હશે ને તો એમાં પણ એમનો સ્વાર્થ હશે.
ના ના, કોઈ સ્વાર્થ નથી. આ સ્વાર્થ હોત તો પછી અત્યાર સુધી મારી પાસેથી કોઈ લાભ ના લીધો હોત. પણ ક્યારેય પણ મામાએ કે મામીએ એક પણ રૂપિયો મારી પાસેથી માગ્યો નથી.
હવે લીધો ને લાભ, હવે તમારા મામી લાભ જ લઈ રહ્યા છે ને. જો મને સેવા કરવામાં કોઈ વાંધો નથી, પણ જે રીતે તમારા મામી રહે છે એ રીતે તો કોઈની સેવા ના થાય. અરે કોણ એને કહે કે બીમાર છે એમ?
અરે પણ તો તું શું કામ ને બધું માથા ઉપર લઈને ફરે છે? મેં સવારે જ તને કહ્યું હતું કે તું છે ને આ બધી જ વસ્તુઓ મમ્મીને સોંપી દેજે, મમ્મી હેન્ડલ કરી લેશે. તો શું કામ ને ખોટે ખોટું તું જીવ બાળે છે?
કર્યું હતું, એ પણ ટ્રાય કર્યું હતું, પણ તમારા મામી એવું કહ્યું કે ઘરમાં વહુ છે, જુવાનડી છે, તો તારે શું કરવાનું હોય, તું બેસી જા અહીંયા, આ વહુ છે ને વહુ બધું કરી નાખશે. એટલે એમના નાનાથી નાના કામ મારી પાસે કરાવે છે.
હા તો કરી નાખવાના કામ, કારણ કે વધારે દિવસ મામી રોકાવાના નથી, 15 દિવસ રોકાશે. અને આમ પણ મેં ફોન કર્યો હતો અશોકભાઈને, એણે કહ્યું હતું કે હમણાં છે ને થોડા દિવસ એમને ત્યાં તકલીફ જેવું છે, એટલા માટે જ અહીંયા મોકલ્યા છે.
બાના છે બધાય. અશોકભાઈ પણ છે ને કંટાળી ગયા છે તમારા મામીથી, એટલે જ તો અહીંયા મોકલી દીધા ને. નહીં તો એકવાર તો કહ્યું હોત ને કે તમારી તબિયત નથી સારી મમ્મી, તમારે નથી જવું, તમે અહીંયા જ રહો, પણ તોય મોકલી દીધા.
ના ના હવે એવું કંઈ થોડી હોતું હશે. હા, અશોકભાઈ છે, એમનો સગો દીકરો છે, એ કંઈ થોડી એની માને આવી રીતના જાકારો આપી દે.
આવી માં હોય તો જાકારો આપવો પડે. ત્યાં પણ આવું જ કરતા હશે. અને ધંધો સેટ કરી દીધો તો શું એને એ વાત લઈને હર વખતે બોલ્યા જ કરવાનું? આપણી મેથી માર્યા કરવાની?
પણ એ લોકો થોડી સંભળાવે છે આ બધી વસ્તુઓ. હું માનું છું કે એ લોકોના સાથ સહકારથી બધું થયું છે અને મને એની સેવા કરવાનો મોકો મળ્યો છે, તો સેવા કરું ને એમાં શું ખોટું છે? જો મેં છે ને પપ્પાની સાથે પણ બધી વાતચીત કરી હતી, પપ્પાએ પણ મને એમ જ કહ્યું છે, અહીંયા આવ્યા છે ને મામી ત્યાં સુધી સેવા ચાકરી થાય ને એટલી કરવાની છે. અને જોજે મામીને કોઈ પણ વાતનું ઓછું ના આવે, એને એવું ના થવું જોઈએ કે અહીંયા હું ગઈ ને પછી મારે જેવું કરવું હતું એવું આ લોકોએ કર્યું નથી.
મામી મામી મામી, તમને તો ફક્ત તમારા મામી દેખાય છે, પણ આ મામી બધાને હેરાન કરે છે નથી દેખાતું? અરે હું ખોટી હોઈશ, મમ્મી પણ ખોટા હશે કઈ?
હશે. આ તમે લોકો તમારા મગજમાં શું લઈને બેઠા છો મને નથી ખબર. બસ થોડા ઘણા કામ શું ચીંધ્યા, અને ઉંમર છે એમની, ઉંમરના હિસાબે એમને થોડું ઘણું આમ તેમ લાગે અને વારા ઘડીએ એકની એક વસ્તુઓ રિપીટ કર્યા કરે તો આપણે નહીં ધ્યાન આપવાનું ને. એવું થોડી છે કે આપણે બસ એ કહે એ કરવું જ પડે.
સારું,
હશે. હવે ગુસ્સો છોડ, બહાર આવ્યા છીએ તો આપણે લોકો અહીંયા શાંતિથી બેસી શકીએ.
બેસો.
આ દવા લેવાનો ટાઈમ થઈ ગયો છે, પણ કોઈને ખબર પડે છે કે કોક આવ્યું છે ઘરમાં તો એને આપણે હાચવીએ, એ બિચારા માંદા છે, એને દવાઓ દઈ, બોલાવીએ ત્યારે આવશે મોઢા બગાડતા. દામિની, એ દામિની, સાંભળશે નહીં પાછા.
હા મામી.
મારી દવા લેતા આવજો ને.
એ હા આવી. હાલ્યો, પહેલા આ દવા લેજો ને પછી આ દવા લેજો. હાલ ગરમ પાણી.
તમને ખબર ન પડે કે દવાનો ટાઈમ થઈ ગયો છે, બોલાવવા જ પડે તમને?
તમારી આ દવા લેવાની છે ને ગરમ પાણી સાથે, તો એ પાણી ગરમ કરતી હતી, મને યાદ જ હતું.
હા, પાણી ગરમ કરતી હતી એમાંય કલાક જાય. પણ આ દવા લાવી, પાણી લાવી, ખાંડ ક્યાં છે?
ખાંડ?
હા, આ દવા કડવી છે.
ડોક્ટરે સાથે ખાંડ લેવાનું કહ્યું છે?
હા, મને કડવી લાગે છે, મારે ખાંડ લેવી છે, જા લઈ આવ.
લેતી આવું છું.
એમાંય ડાચા બગાડે. હમણાં એની માં માંદી પડી હોય તો કેવું લઈ આવે બધુંય. મામીનું નથી થતું કોઈ નથી.
આ લ્યો ખાંડ.
એ આખી નહીં, દળેલી લાવવાની છે.
આખી ખાંડ લ્યો કે દળેલી ખાંડ લ્યો, શું ફરક પડવાનો છે મામી?
પણ મને દળેલી જોઈ છે, મારાથી આખી નથી ખવાતી. તો
ખાંડ ખાંડ હોય છે. જાઉં છું.
આટલું બધું સામે બોલવાનું હોય? જાઓ દળેલી લઈ આવો. પાણી ઠરી જાય. એમ નહીં ખબર જ હોય કે રોજ આવી રીતે લાવવાનું હોય તો એ કહું ત્યારે બધું લઈ આવે.
આ લ્યો દળેલી ખાંડ. ચાલો લાવો.
અને સાંભળ, મુખવાસ લેતી આવ ને.
મુખવાસ શું કરવો છે?
મને છે ને આ પાછું ખાંડ ખાવ ને એટલે મોઢું મીઠું મીઠું થઈ જાય, મારે મુખવાસ જોઈએ હારોહાર.
મામી, એક સવાલ પૂછું તમને?
પૂછને, આમે સવાલ પૂછવા જ આવ્યા છો, મારું તો કંઈ કરશે ને. આ પાણી તું ગરમ લાવી હતી ને હાવ ઠરી ગયું, દવા તો લેવાની નથી હજી.
કારણ કે 2 દિવસ પહેલા છે ને થોડું ઉફાળું પાણી લાવી હતી, તો ત્યારે તમે શું કહ્યું હતું કે એટલું બધું ગરમ નહીં, સાવ ઠંડુ, થોડુંક જ ગરમ હોવું જોઈએ.
હા તો ત્યારે તું આ ખાંડ લાવી હતી જ ને અને મુખવાસ લાવી હતી ને, એટલે રોજ મારે કહેવાનું કે આની હારે ખાંડ લાવો, દળેલી ખાંડ લાવો, મુખવાસ લાવો. એક દી આપો તમે ખબર ન પડે કે આની હારે દેવાની જ હોય.
હા, તમારે રોજ કંઈક નત નવું જોતું હોય તો હું શું કરું? હા, અત્યારે ખાંડ મગાવી છે, આની પહેલા તમે ગોળ કહેતા હતા. તમારું નક્કી હોય છે, મજા આવે ત્યારે તમે એ વસ્તુ મગાવો છો. બધી વસ્તુ ઘરમાં હાજર હોય ને એવું જરૂરી નથી મામી.
એ તને કાંઈ ખબર નથી? એ ઓલી કેપ્સ્યુલ લઉં છું ને એની હારે ગોળ દેવાનો હોય, આની હારે ખાંડ હોય અને એ દળેલી, અને મોઢું મીઠું થઈ જાય. મુખવાસ લઈ આવ. હજી વાતું જ કરીશ કે લઈ આવીશ?
મુખવાસ નથી ઘરમાં, પતી ગયો છે. અને આ તમે બધા નાટક શું કામ કરો છો એ કહેશો મને જરા?
એમાં નાટક ક્યાંથી આવ્યા? માંદી શું મને જે જોઈ જોઈ અને ન ગમતો હોય ને તો કહી દો કે નથી ગમતા, તો હમણાં વયા જાય.
આટલી ઉંમર થઈ ગઈ છે પણ છતાંય એક દવા લેવામાં તમે એટલો ટાઈમ ખાઓ છો. મને તો એમ થાય છે કે તમે તમારા ઘરે કેમ સચવાતા હશો?
ઘરે મને સારી રીતે જ સાચવે છે અને એ મારે તો આટલું બધું બોલવું ન પડે. આમ ઘડિયાળના કાંટે દવા આવી જાય, મુખવાસ આવી જાય, બધુંય આવી જાય. અને આ રીસાત કહેતી હતી કે આ બરણી ભરીને મેં મુખવાસ બનાવી જ રાખ્યો તમારા હારું, અને તું કે પતી ગયો આટલા દીમાં.
ખાઈ ગઈ બધો જ મુખવાસ, હું એક જ દિવસમાં એક સાથે ખાઈ ગઈ નાસ્તાની જેમ.
આડોડાઈ કરવી છે તારે તો નાસ્તાને જે મુખવાસ ખવાતા હશે?
હું આડોડાઈ કરું છું કે તમે આડોડાઈ કરો છો?
મને સમજાવે છે પાછી નથી દેવી એમ કે તારી દાનત ખોરી છે.
હા તો એવું રાખો. એમ પણ હું છે ને તમારાથી સાવ કંટાળી ગઈ છું.
હા, તમે એમ કહો છો ને કે તમારા ઘરે તમને બહુ સાચવે છે, બહુ સારી રીતે રાખે છે, તો પછી તમે અહીંયા શું કામ આવ્યા મામી? ત્યાં જ રહેવું હતું ને.
મારે અહીંયા આવવું તું રીસાન ન્યા થોડાક દી રહેવા. લ્યો, મારે પગ ફેરો કરવાનો નહીં, હવા ફેર કરવાની નહીં.
હા તો કરો ને, પણ એના લીધે બીજાને શું કામ હેરાન કરો છો? આ બધાને એવું લાગે છે કે તમારી સેવા નથી કરવી.
ઠીક
સેવા તો કરીએ જ છીએ, પણ તમે અમને હેરાન કરવામાંથી ઊંચા નથી આવતા.
ઠીક, મામીનું કરવાનું તો તમને હેરાનગતિ લાગે છે.
આ દવા છે.
હમણાં તારી માં કે તારો બાપ માંદો પડ્યો હોત તો તું આમ કરત?
હા,
હા, આડોડી
લઈ લેજો દવા.
મુખવાસ લેતી આવ.
ભાભી આવે ત્યારથી તો માથામાં તેલ નથી નખાણું. આજે વિચારું છું કે આ શું છે?
મમ્મી, હા, મમ્મી, મેં વિચાર્યું છે કે હું થોડા દિવસ છે ને મારા મમ્મીના ઘરે રોકાઈ આવું. મારા ભાભી આવે છે ને એટલે.
કેવી વાત કરો છો? તમને ખબર છે કે અહીંયા મારા ભાભી આવ્યા છે અને તમારે ત્યાં જવું છે?
હા, તો હું શું કરું? તમારા ભાભી આવ્યા છે ને, એમ પણ આ તમારા ભાભી સાથે છે ને કાંઈ વાત કરવા જેવું છે નહીં મમ્મી.
મને સમજાતું નથી કે મારે તમને કેમ સમજાવવા. હા, તમે સમજો તો ખરા. હા, મારા ભાભી આવ્યા છે, એમનું ધ્યાન રાખવાનું, ઘરનું કામ કરવાનું. તમે પિયર જજો, ના નથી, પણ થોડા દિવસ પછી જાઓ ને.
એક સાચી વાત કરું મમ્મી, મારા કોઈ ભાભી નથી આવ્યા, પણ અહીંયાથી કંટાળીને મારે છે ને મારા મમ્મીના ઘરે જવું છે. જ્યાં સુધી તમારા ભાભી આ ઘરમાં રહેશે ને ત્યાં સુધી મારે અહીંયા નથી રહેવું.
કંટાળીને એટલે સમજી નહીં.
જો હું છે ને હવે તમારા ભાભીને ટોલરેટ નહીં કરી શકું. બહુ સહન કરી લીધું. અરે રોજે નવા નવા નાટક કરે છે. આજે તો બધી હદ એમને પાર કરી દીધી છે.
હદ પાર કરી દીધી? પણ થયું શું?
એમની પાસે દવા લઈને ગઈ હતી કે ચલો બીમાર છે તો દવા પી લે. દવા યાદ કરાવવા ગઈ, દવા લઈને ગઈ તો મને કહે છે એક કામ કરો ને, મારા માટે થોડી ખાંડ લેતા આવો. તો ખાંડ લઈને ગઈ, ખાંડ લઈને ગઈ તો કહે છે કે આ તો દાણા છે, મારા માટે દળેલી ખાંડ લઈને આવો. દળેલી ખાંડ લઈને ગઈ તો કહે છે કે હવે કામ કરો ને, મને આ દવા થોડી કડવી લાગશે ને તો તમે મુખવાસ લઈને આવો. મુખવાસ લઈને ગઈ તો આ બધું જ ખાઈ ગયા, પણ દવા ના લીધી. હા છે ને, દવાના નામ ઉપર બીજા બધા નાટક કરે છે, એની જગ્યાએ તો કેટલી વસ્તુ ખાઈ ગયા.
હા હા, તમે સાચા છો, તમે ખોટા નથી. મને ખબર છે કે ભાભીના નાટક દિવસે ને દિવસે વધી રહ્યા છે, પણ મારી વાત પણ તો તમે સાંભળો. આમાં એવું છે ને બેટા કે અત્યારે ભાભીની તબિયત નથી સારી. અત્યારે નહીં સાચવીએ ને તો લોકો એમ કહેશે કે આવ્યા અને એમની સારવાર ન કરી, એટલે કે એમની સેવાય ન કરી.
તબિયત ખરાબ હોય ને એ આવા નાટકો ના કરે. અરે એમને જોવું તો જોઈએ ને કે બીજાના ઘરે મહેમાન બનીને આવ્યા છે, માથે પડ્યા છે. આવું બોલવું તો ના જોઈએ, પણ મને તો એટલી ખબર પડે કે આપણે બીમાર હોય, કોઈને આશરે ગયા હોય ને તો બાપ બનીને ના રહેવાનું હોય, મહેમાન બનીને રહેવાનું હોય. અને આ મામીએ તો જો પ્લીઝ, હું છે ને તમને રિક્વેસ્ટ કરું છું મમ્મી, કે મને મારા મમ્મીના ઘરે જવા દો.
ના વહુ બેટા, તમે ખોટી જીદ નહીં કરો. તમે અત્યારે જવાની વાત નહીં કરો, તમે જજો, પણ થોડા દિવસ પછી. જો હું છે ને આ બાબતમાં તમારા સસરા સાથે વાત કરું એટલે તમને હેરાન ઓછું કરશે, આ બધી મગજમારી નહીં કરે. પ્લીઝ.
એમની સાથે શું વાત કરશો અને એમની સાથે વાત કરીને શું મળવાનું છે? કારણ કે હું તમને કહું ને તો તમે મને શાંત રહેવાનું કહો છો. દેવાંગને તો કંઈ કહેવાતું જ નથી. એમને તો મામીનું કંઈ બોલી હોય ને તો કહેશે કે એમના તો ઘણા ઉપકાર છે ને, આપણે કંઈ ના બોલાય, થોડા દિવસ સહન કરી લો. અરે સહન કરવાની એક લિમિટ હોય ને.
હા, તમે સાચા જ છો કે સહન કરવાની એક લિમિટ હોય. મને ખબર છે મારા ભાભીનો સ્વભાવ કેવો છે, પણ તમે પણ તો સમજો, તકલીફ છે એટલે આપણે એમને સાચવવા પડે છે. અને આપણા ઘરે મહેમાન બનીને આવ્યા છે, માન્યું કે મહેમાનની જેમ નથી રહેતા, આપણી પર હુકમ જ ચલાવે છે, પણ થોડા દિવસની વાત છે ને દામિની બહુ. તમે વિચારો, તમે જતા રહેશો તો મારું શું થશે? હું કેવી રીતે એમને હેન્ડલ કરીશ?
સીધી એવી વાત છે. અત્યાર સુધી મમ્મી તમે પણ મને કાંઈ નથી કહ્યું, કોઈ વાતમાં રોકી નથી, ટોકી નથી, કાંઈ બોલ્યા નથી. અને આ તમારા ભાભી મને કહે છે કે તું તો કાલ સવારની આવેલી છે, કાલે ઉગીને આવી છે. અરે એ શું કામ ને મને આવું બધું બોલે છે? મારું ઘર છે ને, આ એમનું ઘર થોડી છે.
હા હા બેટા, તારું જ ઘર છે, એમનું ઘર નથી. પણ સમજ ને બેટા, ખોટી શું કામ ઉપાધિ કરે છે? આ ઘરમાં આવેલા મહેમાનને ખરાબ લગાડવું. હવે આપણો અત્યારે સમય છે એમની સેવા કરવાનો, તો કરી લેવાની. મને ખબર છે કંઈક વાત છે એટલે જ ગુસ્સે થાય છે.
પહેલા તો છે ને તમે અને દેવા બંને એક વાતની છે ને ગાંઠ બાંધી લો, સેવા કરવાની કોઈ ના જ નથી, પણ આ સેવાના નામ ઉપર જે નાટક કરે છે ને તમારા ભાભી, ત્યાં વાંધો છે.
હા હા, મને ખબર છે કે નાટક તો કરે છે. આ 5 દિવસ પહેલાં જો ને, હું દવા પીવડાવવા ગઈ તો પહેલાં જ્યુસ પી લીધું, દૂધ પી લીધું, પણ દવા ન પીધી. અરે છેલ્લા દોઢ કલાક સુધી હું માથે બેસી રહી, પણ દોઢ કલાકની અંદર જો ભલે 6 દવા લેવાની છે પણ એક લીધી. પછી મેં કીધું ભાભી હવે મારે ઘણા કામ છે, દવા તો પી લો. ત્યારે રડતા રડતા દવા પીધી. હું તારી તકલીફ સમજુ છું બેટા, તું મારી તકલીફ સમજ.
મને તો શંકા જાય છે કે હા મામી સાચે બીમાર છે કે નહીં?
બીમાર તો છે પણ.
છોડો, તમારે જેની સાથે વાત કરવી હોય ને એની સાથે વાત કરી લેજો, પણ હું વધારે નહીં ખમું.
હા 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 હા.
હલો, પહોંચી ગયા ઓફિસે? ઓકે ઓકે, હા, હું બેંકમાં જઈને આવું છું.
તમારે હવે કંઈક કરવું છે?
શું કરવું છે કે ને?
આ ભાભીને કહી દો કે હવે એમના ઘરે જતા રહે.
અરે ભાભીને હું કયા હિસાબે કહી દઉં? હા, કઈ એને મારે કહેવા માટે થોડી એને બોલાવ્યા છે આપણે. અરે એની જાતે આવ્યા છે અને રહેવા આવ્યા છે, થોડો આરામ કરવા આવ્યા છે, પછી કઈ રીતે કહી દેવું એને?
અરે તમે સમજતા કેમ નથી? આપણી વહુ કંટાળી ગઈ છે, આપણો દીકરો કંટાળી ગયો છે હવે તો. અરે દિવસ રાત સવાર સાંજ હેરાન હેરાન કરી મૂક્યા છે. જાગે ત્યાંથી, અરે રાત્રે પણ નથી સૂતા. એમને ઊંઘ આવે તો એમને સુવાનું અને આપણે એમની માથે બેસી રહેવાનું. અને હવે તો વહુ કહે છે કે એ એના પિયર જવાની વાત કરે છે.
છોરી ચા, કદાચ વો પિયર આંટો મારી આવે ને તો તું થોડું ઘણું કરી લેજે, પણ મારાથી ભાભીને નહીં કહેવાય. તને ખબર નથી ભાભીએ આપણે કેટલી બધી મદદ કરી છે, ભાઈએ પણ કરી હતી. અને હું એમ કહું છું, એ દિવસ આપણે ભૂલવાના નહીં હોય. જ્યારે આપને જરૂર હતી ત્યારે કામ આવ્યા હતા. આ જ વાત મેં તને આગળ પણ કહી હતી.
મારી વાત સાંભળો તમે. આ ઋણ છે, એ લોકોએ મદદ કરી હતી, બધી વાત સાચી, પણ મારા ભાઈ જ્યારે બીમાર હતા ત્યારે આપણે દોડ્યા હતા. હવે ભાભી બીમાર છે, એમની સેવા માટે પણ દોડીએ છીએ, પણ પછી આપણા દીકરા અને વહુને હેરાન કરવાની વાત કરે તો એ ક્યાં સુધીની વ્યાજબી છે, જણાવો તો મને. અરે બધાને ત્યાં આવા કંકાસ કર્યા છે, એમને કોઈ રાખવા તૈયાર નથી. અરે એમના દીકરા વહુ રાખવા તૈયાર નથી અને આપણે રાખવાના? અને રાખવાની ના નથી, પણ લોહી પીવે છે. વહુ આજે દવા આપવા ગઈ તો પહેલા કહે છે મને ખાંડ આપો, પછી કહે છે દળેલી ખાંડ આપો, પછી કહે છે મુખવાસ આપો. તો પણ દવા તો ન જ પીધી, બીજું બધું ખાઈ ગયા. હવે આ દવા પીવામાં આટલા બધા નાટક કરે છે તો તમે વિચાર કરો કે કેટલા હેરાન કરતા હશે એ બધાને.
અરે આ એની ઉંમરનો બાદ એને નડે છે અને એને આપણે સહન કરવું પડશે. એનો જે આપણી પર ઋણ છે ને, એ ઋણ ચૂકવવાનો સમય આવી ગયો છે. કદાચ તમે લોકો નહીં માનો ને, પણ મારે આ ઋણ ચૂકવવાનો સમય આવી ગયો છે. આજે આપણે એનું ઋણ ચૂકવી દેવો જોઈએ. અને હા, અરે આ કોના નસીબમાં લખેલી સેવા તને ખબર છે? જે ભાગ્યશાળી હોય ને એના નસીબમાં સેવા કરવાની લખેલી હોય.
બહુ ભાગ્યશાળી, બહુ ભાગ્યશાળી. અરે હું તો એમ કહું છું કે મારા જેવું કોઈ ભાગ્યશાળી જ નહીં હોય. ભાભીની સેવા હું કરી રહી છું, પણ ભાભી ભાભી છે કે આફત ખબર નથી પડતી. અરે નાટક તો કેવા કરે છે, દાળ ભાત શાક રોટલી નથી ખાવા. પણ હા, તમે વિચાર કરો, આ ઉંમરે એમને પાણીપુરી ખાવાનું યાદ આવે છે, દાળ ભાત શાક રોટલી ખાવામાં જોર પડે છે. કે છે કે મને ભાવતું જ નથી, કંઈ ટેસ્ટ લાગતો જ નથી. અને ડૉક્ટરે ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે બહારનું નથી ખાવાનું, છતાંય આ નાટક. અરે આટલા નાટક તો કોઈ ના કરે.
અરે
અને તમે વિચાર કરો, હા કેવું કર્યું. હા, એમના સગાવાલાના ફોન આવ્યા ને તો ક્યાંથી તાકાત આવી જાય છે ખબર નથી પડતી. અને મારી બેન પેલી બિચારી સીમા ફોન કરે તો કહે છે કે ના ના હે, અત્યારે નથી ઉઠાવો, ખોટું મારું માથું ફાટી જશે, મારાથી વાત નથી થતી, મારું ગળું દુખે છે. અરે એટલા નખરા કરે છે, એટલા નખરા કરે છે. હવે તો મને લાગે છે કે ભાભી બીમાર છે કે ખાલી નાટક જ કરે છે.
રીચા, તું એક જ ધારું કેટલું બધું બોલે છે.
આનાથી હું પણ હવે કંટાળી ગયો છું તારી વાતથી તો આ સાંભળી સાંભળીને. પણ આ એક સમય છે, આ કપરો સમય સમજીને એને પૂરો કરી દેશું. અને ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે તો ચૂકી દેવાય, એમાં શું બીજી બધી માથાકૂટ કરવાની? અને તું જે કહે છે ને કે આ ઉંમરે આમ કરે છે, નાટક નથી કરતી, આ ઉંમર છે ને એની આટલી મોટી હોય ને એ ઉંમર મોટી નહીં કહેવાય, પણ હવે એનામાં નાનપણ આવી ગયું છે, હવે ધીરે ધીરે ગાંડપણ પણ આવી જશે, એ તને નહીં ખબર હોય.
હા, બાળપણમાં ને બાળપણમાં આપણીને અહીંયા ડુબાવી રહ્યા છે એ નથી દેખાતું? લો બોલો, એમને આ તકલીફ છે, આપણે આપણી તકલીફ નહીં જોવાની, એમની તકલીફ જોવાની.
અરે આમાં
અને તે છતાંય સેવા કરવાની કોઈએ ના નથી પાડી. એ સારવાર કરીએ છીએ, એ માંગે છે એ લાવીને આપીએ છીએ. અરે છેલ્લા અઠવાડિયાથી તો હું પગ દબાવું છું, હાથ દબાવું, છતાંય કોઈ વાતે માનતા નથી. ખબર નહીં ક્યારે સારા ક્યારે નરસા. અને વહુને તો જે હેરાન કરે છે, જો વહુ જતી રહી ને તો હું લીમડે લાગીશ, હવે હું બીમાર પડીશ ને તો મારી સેવા કરવા માટે કોઈ નહીં આવે.
અરે તારી કોઈ નહીં સેવા કરે ને તો હું સેવા તારી કરીશ. તારા પગ દબાઈ દઈશ, તારું માથું દબાઈ દઈશ, તારું સોરી તને આખું શરીર દબાઈ દઈશ. આ શું?
હા, ગળું દબાવી જ દો, મને ખબર જ છે તમે તો ઈચ્છો જ છો કે મારું ગળું દબાવી દો, પણ એમ કઈ હું જલ્દી મારું એમ નથી.
અરે ક્યાં જો રીચા, 100 વાતની એક વાત, જો વહુને જો તકલીફ પડતી હોય ને તો વહુને કહી દે કે બે પાંચ દિવસ પિયર આંટો મારી આવે અને આપણે કરી લઈશું, થોડું ઘણું તું કરી લેજે, બસ થોડું ઘણું હું કરી લઈ. હા, એકને એક વાતને છે ને બહુ મગજ પર લયા નહીં કર, તારું મગજ બગડી જશે ને મારું મગજ બગડી જશે.
સવારથી તમારે તો ઓફિસે જતું રહેવાનું, આખા દિવસ ઘરમાં તો મારે સંભાળવા ને. બોલવું સહેલું છે, કરો તો ખબર પડે.
અરે યાર, આ એની ભાભી છે, એની ભાભીની એ સેવા નહીં કરી શકે તો હું કેવી રીતના કરી શકું? અને આટલો બધો સપોર્ટ કરું છું. અરે આ આવું રાખવું પડે, ભાભીની સેવા એણે કરવાની તો મારે કરવાની વાત કરે છે. લ્યો.
અરે દેવાંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ અશોકભાઈ.
કેમ છે?
બસ સારું છે.
હા
અશોકભાઈ, ખાસ તો તમને મળવા માટે એટલે આવ્યો છું કે છેલ્લા ઘણા દિવસથી મામી અમારી ઘરે છે.
હા
હા, મેં જ્યારે તમને ફોન કર્યો હતો ત્યારે તમે કહેતા હતા કે હમણાં થોડા દિવસ માટે તમ તારે એમને રોકાવવું હોય તો રોકાવા દેજો, ના નહીં પાડતા, અમને વાંધો નથી. ઘરની પરિસ્થિતિ થોડીક તકલીફમાં છે એટલે હું મારી રીતે હેન્ડલ કરી લઈશ. પણ જુઓ, અત્યારમાં છે ને તમને વિનંતી કરવા માટે આવ્યો છું, તમે એક કામ કરો ને, હા ગમે તેમ કરીને મામીને ઘરે પાછા બોલાવી લો ને.
હા ભાઈ, મારી વાત સાંભળ તું. એને આવવાના હતા ને ત્યારે લગભગ એક કલાક સમજાવ્યા, અહીંયા સમજાવ્યા, પછી બહાર જઈને એટલા સમજાવ્યા, પણ એ મારી વાત માન્યા જ નહીં. હેતલ સમજાવતી હતી, એની વાત એ ન માને કે મારે જવું છે એટલે જવું છે.
જુઓ, મામીની તકલીફની અમને ખબર જ છે કે મામી આવી કન્ડિશનમાં બીજે ક્યાંય જઈ શકે એમ નથી, પણ તમે જ વિચાર કરો ને, હા, કોઈના ઉપર દબાણ રાખી રાખીને કોઈ વ્યક્તિ ક્યાં સુધી રાખી શકે?
હા,
હા, દામિનીને વગર કામે કામ ચિંતાચિંત કરે છે. હા, કોઈ પણ કામ કરી આપે તો પણ એમાં વાંક કાઢે છે. અને ખાસ હમણાંથી તો ખર્ચો પણ એટલો બધો કરાવે છે ને કે ન પૂછો વાત.
જો મારી વાત સાંભળો, એને મેં બહુ સમજાવ્યો ને પછી એણે મને એમ કીધું કે આપણો ઉપકાર ઘણોય એની ઉપર છે, તો હું ત્યાં જાય ને એટલે મને હાસવશે જ. હવે હું મદદ કરી હોય એ તો ભગવાન જાણે.
મતલબ કે જો ઉપકાર તો એમનો છે, એ વાતને તો અમે પણ માનીએ છીએ, પણ જો મામી આ રીતે ઉપકાર ગણી ગણીને અમારી ઘરે આ ઉપકાર એનો બદલો વાળવા માટે આવતા હોય તો પછી હકીકતમાં મામી ખોટા છે ને?
ખોટા જ છે ને, હું ક્યાં કહું છું કે હાસા છે, એને તમે હાસવો, પણ હવે એ મારી ભા છે તો વધારે તો હું શું કહી શકું એમ. હે,
અત્યાર સુધી આ દામિનીની વાતને હું માનતો જ નહોતો. દામિની મને હંમેશા કહેતી, છતાંય કહેતો કે ના ના, તારી ભૂલ થતી હશે વિચારવામાં. પણ આજે જ્યારે મામીની અસલિયત સામે આવી છે ને ત્યારે ખરેખર એવું લાગે છે કે અમે લોકોએ બહુ મોટી ભૂલ કરી નાખી. કારણ કે મામીનો સ્વભાવ આવો થઈ જશે એને તો અમને સપને ખ્યાલ નહોતો.
એનો સ્વભાવ આ એને કેન્સર થયું ને ત્યારથી કોને ખબર એવું જ થઈ ગયું છે. મેં કીધું તમને અહીંયા કોઈ કાંઈ કહે છે એ બધી રીતે અમે બધું પૂછી જોયું. હેતલ એને હાસવે છે, હું હાસવું છું, તોય કે બસ મારે થોડાક દી ત્યાં જવું છે, ત્યાં જવું છે. બોલો, પછી તો વધારે અમે શું કરીએ કે?
મને તો એમ હતું કે તમે લોકોએ એમને મોકલી આપ્યા હશે, પણ હકીકતની જ્યારે જાણ થઈ ત્યારે ખરેખર વાસ્તવિકતા આટલી ભયાનક હશે એની તો અત્યારમાં ખબર પડી.
અરે દેવાંગ, હું જાણું છું એને આ જે રોગ છે એ રોગ લઈને કોઈની ઘરે ન જવાય, એ હું સમજુ છું, સમજ્યો તું. પણ હવે એ એકના બે ન થયા તો શું કરવું?
કંઈ ના કરી શકો આમાં તમે. જે માણસ પહેલેથી પોતાના સ્વભાવની સાથે રહ્યો હોય એ વ્યક્તિ ક્યારેય બદલી ના શકે કે એને કોઈ પણ વ્યક્તિ બદલાવી પણ ના શકે. હવે એમના મગજમાં ઠસાઈ જ ગયું છે કે હા, અમે લોકોએ જે ઉપકાર કર્યો હતો એ ઉપકાર વસૂલ કરવો છે, તો કોઈ પણ હિસાબે અમારી ઘરે આવીને કંઈ પણ કરશે. જોકે મને કોઈ પ્રોબ્લેમ નહોતી, પણ જ્યારે મમ્મીને પણ આ બાબતે તકલીફ થવા લાગી ને ત્યારે ચાલુ થયું કે નક્કી હા મામીમાં કોઈ તકલીફ તો છે જ, એટલા માટે જ અહીંયા તમને મળવા માટે આવ્યો છું.
પણ એ વાત સાચી, પણ એનો ફોન આવ્યો ને ત્યારે તમારે એમ કહી દેવું હતું કે અમે થોડાક દી બહાર જવાના છે, પછી આવજો.
અશોકભાઈ, જ્યારે તમને હકીકત કે વાસ્તવિકતાની ખબર જ ના હોય તો તમે એના વિશે અનુમાન લગાવીને પૂર્વાનુમાન તો કેવી રીતે કરી શકો?
હા, એ વાત સાચી, પણ જો હું એક પ્રયાસ કરી, હું એને સમજાવાય અને કાં છે ને હેતલને હું ત્યાં મોકલી કે મારા બાને સમજાવે, તમે કાંઈ ઉપાધિ નહીં કરતા.
કાંઈ નહીં, થઈ શકે તો ટ્રાય કરજો, નકર જોઈએ છીએ આગળ સમય શું બતાવે અને શું નહીં.
હા, અને ઉભા રહ્યો, હેતલને કહું સાહેબ.
ના ના, ચા પાણી નથી પીવા, ખાસ તમને મળવા માટે જ આવ્યો હતો. બેસીએ થોડી વાર, પછી હું નીકળું.
હા.